હેલો ગાઈસ, શું તમારે પણ વોટ્સઅપમાં વિડીયો કોલમાં પ્રોબ્લેમ આવે છે અથવા કોઈ સામેવાળો વ્યક્તિ તમારા ફોનમાં વિડીયો કોલ કરે છે અને એ વિડીયો કોલ તમારા ફોનમાં ઉપડતો નથી અને સેટિંગનો ઓપ્શન બતાવે છે? જો તમે વિડીયો કોલ ઉપાડવાનો કોશિશ પણ કરો છો, જો તમે વિડીયો કોલ ઉપાડવાની કોશિશ કરો છો તો તમારા ફોનમાં સેટિંગનો ઓપ્શન બતાવે છે. તો આજે આપણે એ પ્રશ્નનું સોલ્યુશન કરવાનું છે કે સામેવાળો વ્યક્તિ જે છે એ વિડીયો કોલ કરે છે તો તમારા ફોનમાં ઉપડતો પણ નથી અને તમે સામેવાળા વ્યક્તિને વિડીયો કોલ કરો છો તો તમારા ફોનમાંથી સામેવાળા વ્યક્તિને વિડીયો કોલ જતો પણ નથી. તો એક જ સેટિંગ ફક્ત કરવાનું છે અને ઘણા લોકોને આવું આવડતું નથી અને તેઓ વિડીયો કોલ પણ ઉપાડી શકતા નથી અને તેમને બીજા લોકો પાસે જવાની જરૂર પડે છે. તો આજે હું તમને બતાવવાનો છું કે તમારે ફક્ત કંઈ કરવાની જરૂર નથી. કરવાનું રહેશે, આપણે અહીંયા દબાવી રાખવાનું, એપ ઇન્ફો ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરશો એટલે આ પ્રકારના ઓપ્શન દેખાશે. અહીંયા જે લખેલું છે પરમિશન, તો અહીંયા તમારે પરમિશન ઉપર ક્લિક કરવાનું રહેશે. પરમિશન ઉપર ક્લિક કરશો એટલે તમારે આવા પ્રકારના જે આઇકન દેખાશે. અહીંયા આવા પ્રકારના સેટિંગ હોય નીચેના ભાગમાં તો અલાઉ ઓનલી કરી દેવાના છે બધા જ, તમામે તમામ. આ જે છે અલાઉ, એના ઉપર ઉપર લઈ જવાના છે. આ બધા જે છે અલાઉ કરી દેવાના છે. આ રીતે કરી અને અલાઉ ઉપર કરી દેવાના છે. ઉપર બધાય સેટિંગ ઉપરના ભાગમાં લઈ જવાના છે. આ બધા સેટિંગ ઉપર કરશો એટલે તમારો વિડીયો કોલ આવવાનું શરૂ થઈ જશે અને તમે સામેવાળા વ્યક્તિને વિડીયો કોલ કરો છો તો પણ તે જશે. ત્યાં સુધી મળીશું એક ફરી નવા એક વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.